Banaskantha જિલ્લા સહિત રાજ્યમાં છેલ્લા બે દિવસથી ગરમીનો પ્રકોપ વધ્યો છે. તાપમાને પારો ચુમ્માલીસ ડિગ્રીથી વધુ જતા તકેદારીના ભાગરૂપે હીટવેવ સલામતી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત ગરમીના પ્રકોપથી બચવા માટે સરકારે સંબંધિત અધિકારીઓને સૂચન કર્યું છે. ત્યારે વાવ મામલતદાર એચપી વાઘેલાના માર્ગદર્શન મુજબ વાવના અગ્રણી અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા પ્રવીણભાઈ રાઠોડ તેમજ ઇકબાલભાઈ શેખ શાકભાજીવાળાએ આજે વાવ નવીન બસ સ્ટેન્ડ ખાતે એક હજાર લીટર છાશનું વિતરણ કર્યું હતું. ત્યારે સરહદી વિસ્તારમાંથી આવતા અને જતા હજારો બાળકો, વૃદ્ધો, યુવાનો, માતાઓ અને બહેનોએ છાશ આરોગીને અંદાજિત ચુમ્માલીસ સેલ્સિયસ ડિગ્રીની ગરમીથી રાહત અનુભવી હતી. તેમજ તમામ લોકોએ બંને અગ્રણીઓની સેવાને બિરદાવી કામગીરી અંગે અભિનંદન પાઠવ્યા હતા.
વાવ ગામના અગ્રણી ઇકબાલભાઈ શેઠ અને પ્રવીણભાઈ રાજપૂત તરફથી જે આયોજન થયું છે ફ્રી વિતરણ છાસ માટેનું, ખૂબ સુંદર આયોજન છે. અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમીની અંદર બાળકોને, મોટાઓને, વડીલોને આ બહાર ના નીકળવું જોઈએ, વધુમાં વધુ પાણી પીવું જોઈએ અને લૂથી બચવા માટેના જે કાર્યો થાય એ કરવા જોઈએ. અને જે આ મિત્રોએ કાર્ય કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ આભાર.